મારું નામ તરાલ કુમેશભાઈ પાબુભાઈ, ગામ ઇટાવા, આગિયા ગ્રામ પંચાયતની અંદર બે હજાર સાતની અંદર મેં નોકરી ચાલુ કરેલ અને મારે આ દન સુધી કોઈ પ્રોબ્લેમ નહોતો, પણ હજી બે હજાર ચોવીસની અંદર મારે કંઈક અડસઠથી કંઈક પ્રોબ્લેમ થઈ ગયેલો છે, એ હું તમને રજૂઆત કરું. રજૂઆતમાં એવું છે, વારસાઈની એન્ટ્રી હતી મારા જોડે. સરપંચે મને એવું કીધું કે મેં કહ્યું મારાથી ના થાય એમ, તો છતાંય મને જબરજસ્તી કે કરી દે તું એમ કે મેં વારસાઈની એન્ટ્રી કરી નાખી દીધી છે. બે છે, એમાં એક બાબુ નારણ ને દિલીપ નારાયણ છે, એવું કોક બે એન્ટ્રી છે દોતિયા ગામની ને સરપંચને ગામની જ છે ને એવું મને ધમકી આલીને વારસાઈ કરી નાખી દીધી ને મેં કોઈ લીધું નહીં એના જોડેથી. ને એમને જે થતું ખર્ચો એ સરપંચ મને કહેતા કે પાંચ હજાર રૂપિયા તું લઈ એના જોડેથી. મેં કહ્યું નહીં લેવું, આપણા જોડે નહીં તો એના જોડે ક્યાંથી પૈસા હોય? તો મેં નહોતું લીધું, પણ કંથાપુરા ગયા હતા એને દોઢ કિલો મચ્છી લઈ આપી એણે. પછી ત્રણ વાણ દારૂ લીધો એણે, એ સરપંચ પીતા એવે એ રીતનું હું પીતો નહોતો, તો એ મને આ રીતની ધમકી આલીને પછી આ કરાવેલ છે. મારે ચાર છોકરો છે, એમાંથી ત્રણ છોકરા છે, એક છોકરી છે ને કોઈ મજૂરી કરીએ કોઈ એવું નહીં, મારા જોડે જમીન નહીં ને મારે વણ કેવી રીતે જીવવું એ બહુ પરિસ્થિતિ ખરાબ આવી ગઈ છે, ગંભીર આવી ગઈ છે ને કશું નહીં મારા જોડે. બીજું તો હું કોઈ કહેતો નહીં, તલાટી કમ મંત્રીને તો કોઈ ભૂલ નહીં એમાં તો, પણ સરપંચની સરપંચના પતિએથી કહેવાથી આ થયેલું છે મારે. બીજું મારે કોઈ કહેવાનું નહીં આવતું એમાં.
તમારી નોકરી માટેની શું માંગ છે તમારી?
નોકરી માટે જો રાખતા હોય તો જવું, નકર મારે જવું નહીં.
ઓકે.